શું મોટું કામ છે?
મારી વીટી કાલ ખોવાઈ ગઈ, ગોતવા.
ક્યાં? બોલો, અહીંયા વીટી ખોઈ નાખી કાલના બ્લોગ. તો જો જોશના અહીં બાજરો વાઢવા આવી હતી ને તો અહીં ગોતે જોશના એ ન મળે મળે
મેળવી જાઓ.
ક્યાં? એટલા કારું કારું મોટું પડી ગયું.
કામ તો કરવું પડે ને.
કેટલા આવા શરીરમાં ફેમિલી કઈ કીડી કઈ અસર કરે ભાઈ, કમેન્ટ કરીને કહેજો છો.
તો અહીં કોને કોને મારી જેમ પોપિયા ભાવે કમેન્ટ કરીને કહેજો.
અને હાય રે, એ તો કહે કે મેં અહીંયા બટકાઈ ભરી લીધા જો આ પોપિયાની અંદર રહી ન થઈ ગઈ એટલે કા
તો ફણ હોય ને ગોફણ રાખવાના, સબલાનું સબલું ભરી આવવાનું પાણાનું, ને એક ડબ્બો રાખવાનો ને બે લાકડીઓ.
એટલે ફેમિલી ડુંડામાંથી બાજરો જ ખેર નાખે ગોફાણું. ને જા ભાઈ, તારી વીટી પેલા કેવી છે આ અમને બતાડ દેજો. હા, સેલિબ્રિટી આવે તો વાંધો ના આવે ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. આજે ભાઈ ખેતરમાંથી કામ કરીને આવ્યા ને ત્યાં મારા મમ્મી ઓલરેડી આવી ગયા છે ભાઈ મારા મામાના ઘરેથી. એટલે ભાઈ તમે તમારા બાપાના ઘરે કેમ રોકાણા કેમ નહીં?
પાછા લાડવા આવ્યા મંગળવારને દી.
એટલે પાછું જવાનું?
એટલે મંગળવાર પાછું જવાનું છે.
તો આ શનિવાર, રવિવાર, સોમવાર, બે દી પછી પાછું, બે દી પછી પાછું.
એટલે મંગળવાર. એટલે તો પછી એ હાટું થઈને હું આવતી રહી.
તો ભાઈ રોકાઈ જવાય ને ભાઈ.
રોકાઈ ત્યાંથી જાય ભાઈ, નોક્ષ ને પછી રાખવો ન હોય.
અરે ભાઈ જોશના તો કહેતી હતી, જોશના કે રોકાઈ જવાના છે મમ્મી.
એ તો કે કે હા, અહીંયા તો કીધું તું.
મેં તો કીધું તું.
તો પછી
મમ્મી કે ભાઈ રહી નહીં, તારે હવારમાં કામ હોય, પછી પપ્પાને ગાડી ભરવા જવાનું હોય, તમારે બેન નારેડીમાં જવાનું હોય.
એ કામ હોય પછી. હા,
ઓહો, કામ તો અમારે બહુ હોય ભાઈ ફેમિલી, બરાબર. પણ
અટાણે એવા હાટું થઈને તો હુવરાવી દીધો મેં.
જો કે ભાઈ અત્યારે અમે ખેતરમાં ગયા હતા, નક્ષભાઈને હુરાઈ દીધો છે. હું કહું મમ્મી તમે?
જો મંગળવારને દી અહીંયા ઓશિતાની તારીખ લીધી, માતાજી તેડા કરે ને હાલના કથા છે.
જો તમારે એકને જ જવાનો છે ને.
એ તો ગમે બે એકનું ન કે ને, એ તો કે કે આવજો, પણ આપણે બે જણા તો ગમે જાહું.
અમારો નક્ષભાઈ સૂતા છે અને એને ઉઠાડવાનું કીધું જોશના, બાકી પછી બપોરે હુવા ન દે. જો કાલે કો એ નકો એ વિષ્ણુ દીકો એ તારે અમ્માને થવું ભાઈ. હાલ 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 એ આઈ ગલી મારા કાકાના. એ હાલ હાલ હાલ. હું નક્ષ તને દાદી મૂકીને વહી ગયા હતા ને ભાઈ? હે વહી ગયા હતા? તો ભાઈ મેં મમ્મી આવ્યા ને તેમાં નક્ષ સૂતો તો આગળ મેં ઉઠાડ્યો તો બે ત્રણ હું એટલે સંપલ, આ સંપલ કાઢ નાખો એ ભાઈ એ મારા પપ્પાના છે એમ કે આડી જો જો એના દાદાને દે. મેં સંપલ ભૂલમાંથી પહેલી લીધા હતા મારા પપ્પાના, એટલે સંપલ ન પહેરવા દે કોઈના કોઈના. બોલો ફેમિલી, આપણે નારાયણ વાવવાનું કામ ચાલુ થઈ ગયું છે જોર જોરોથી ભાઈ. અને જો તડકો છે તો માંડવો કરવો પડે છે ભરતબેન રામભાઈ. બાકી આવા નારિયેળ થઈ ગયા હોય ને એ બધા વાઈ દેવા પડતા હોય છે. અને ભાઈ વાવવા માટે બધા લોકો આવી ગયા છે. અને જોશના તારે છે ને અહીંયા એક વાત કહું,
મોટું કામ છે.
શું મોટું કામ છે?
મારી વીટી કાલ ખોવાઈ ગઈ, ગોતવા આયા.
ક્યાં? બોલો, અહીંયા વીટી ખોઈ નાખી. કાલના બ્લોગમાં તમે જોયું હોય તો જોશનામાં નેતતી હતી ને ત્યાં, તો હું જરીક ગોતવા જાઉં, મળી જાય તો સારું. ગોતે તો જો બધીમાં આમ આમ બહારની નજરથી ગોત ને જોશના તો મળે. મેં દેખી, બોલ મને કંઈક દેવું પડે.
ગોત દઉં ને
હા તો કામ લવ આજનો વિડીયો એન્ડ હું કરી દઉં કે સારી વાત ફેમિલી કરી તો બરાબર, એન્ડ તો ગમે બ્લોગ કરી દે બરાબર ને.
તો આજનો વિડીયો એન્ડ હું કરી દઉં.
એમ કીધું હોત ને કે એમને એમ કીધું હોત ને દરરોજ વ્લોગ હું ઉતારી,
પહેલે અટાણીથી સેટ લગણ. હા તે અટાણીથી સેટ લગણ એમ તો કહું.
એ એન્ડ કરવાનું ન હોય હે ફેમિલી, એન્ડ તો ગમે એ કરી દે ભાઈ. જોઈએ ભાઈ આમાં છે ને આ બધીમાં કાલ નેતતી હતી તો મળી જશે. હવે આપણે ઓલું વાઢવા ગયા હતા ત્યાં નહીં હોય. કાલ અમે છે ને ભાઈ બાજરો ને ઘણું ઘણું વાઢવા ગયા હતા. પછી આપણે આમ જો બકાલું ઉતારવા ગયા હતા.
તમે ન્યા જો, હું અહીં જો.
તો જો જોશના અહીં બાજરો વાઢવા આવી હતી ને તો અહીં ગોતે જોશના એ ન મળે મળે
તારી મેળવી જાઓ.
ક્યાં? જો ભાઈ આવી રીતના,
આ બા પાણી વાર દીધું ને તો ખૂચી બન ગઈ.
જો આવી રીતના જા ભાઈ તારી વીંટી પેલા કેવી છે આ અમને બતાડી દેજો. જો આવે.
1100 રૂપિયાની વીટી છે મારી.
અને આ કેટલી વાર ખોવાણી એ કે પેલા મને ફેમિલી.
આ બીજી વાર.
આની પેલા છે ને ભાઈ એ જોશના ધણે જ વહી ગઈ હતી ને ત્યારે ખોવાઈ ગઈ હતી ને મારા મમ્મીને કીધું હતું, મારી મમ્મીએ ગોતી દીધી હતી કા.
1100 રૂપિયાની.
હવે તું છે ને ભાઈ આ વીંટી પહેરતી જ ને ક્યાંક મૂકી દે, અમારે ખોટે ધંધે લાગવું.
નહીં બહુ, મારી વીટી તો મને બહુ ગમે.
અત્યારે આવ્યા છે આપણે ખેતરની અંદર ને ભાઈ આવી રીતના જે લીંબોળીના રોપા હતા ને એ ઠેલીમાં ભરી લીધા છે. આ પાંચેક ભરી લીધા એટલે છે ને હવે સુમાસું છે ને તો હમણાં ઠેલીમાં બે ત્રણ થોડાક સમય પાણી પાછું ને કે ઉજરી જાય તો કોઈને પાસે જોતા હોય તો અમે આપી શકીએ. એટલે બે ત્રણ દિવસ મારા મમ્મી રોકાઈને આવ્યા ને કે બધી રમપેટ થઈ ગયું તો એ કે આ બધી મજા ન આવે તો હું મેં તાલિયા બલિયા બધી ભેગા કરી લેવાના થાય.
તો હાવ 3-4 દીમાં તો આમ ખંડાર થઈ ગયું.
આ જો ભાઈ આ બધું અમે કોઈ ધ્યાન જ ન દીધું એમ કે એનું એમ કહેવાનું છે કે અમે કોઈ ધ્યાન ના દીધું. જો ભાઈ આ બધી પપ્પાને બધી તાલિયા હારે, બાકી અહીંયા આ બધો ઢગલો કર્યો. અને બીજું ભાઈ આ છે ને હમણાં નેદું તું તો સારું, હમણાં જ મારું નેદ કેમ વધી જાય ને ખબર નથી પડતી. મારી મમ્મી જો હમણાં જ કહેવા માંડે કે આ નેદ એટલું કેમ વધી ગયું ને હજી કેટલા દિવસ છે મમ્મી પડે નેદું તું એના
હજી તો 15 દી થાય.
તો પાછું નેદવું પડશે કા તમારે. હવે છે ને ફેમિલી આ છોકરી કામઢી તો જો યાર, મને તો વિચાર આવે આવા ધૂમ તડકે વેરા જોઈશ ને બહુ કામઢી લાગેલા તું તો.
તો કામ તો કરવું
ક્યાં આમ મોઢું બતાવી તો કેવું થઈ ગયું, એટલે કારું કારું મોઢું પડી ગયું.
કામ તો કરવું પડે ને.
કેટલા બાસકા ભર્યા
હજુ તો એક ભરીને મૂક્યું, આ ત્રણ સીરીને મૂક્યા ને આ બીજું ભરું.
ત્યાં બધાય ભરી લેવાના છે એટલા છે એટલા?
ભરવાના છે, પછી સીરવાના છે.
ઓહો ભાઈ બહુ કામ છે ભાઈ. અને તડકો પણ એટલો છે એટલે આપણે નક્ષ ઘેર ભાગી જાવ ને ભાઈ. હું ને નક્ષ એસી ચાલુ કરીને રૂમમાં ભાઈ મોબાઈલ જોઈએ તો એટલે બધાય જમી લીધું છે ને આપણે એક રહી ગયા હતા ભાઈ પાછળ, કેમ કે નક્ષભાઈ રમાડતા હતા. જોશના તો એટલો જમીને તો છેલ્લે ટોપડી પર સાટે બોલ. આ ટોપડી સાટવાની હોય
આ અત્યારે
કે રતારણ ખીર એટલે ઓલી ડેઢે છૂટી ગયો એની જેમ છે શું? અને ભાઈ આજે છે ને બધાએ એવું કીધું, પપ્પાએ અને મમ્મીએ અને ભરતભાઈ અને કે ભાઈ થોડુંક શાક તીખું થઈ ગયું છે. હવે તીખું થયું કે નહીં હવે હું ખાઈને ચેક કરું, કેમ કે મને તો જો કે આમે તીખું બહુ લાગતું નથી. એ કે જોશને ચટણી વધારી દીધી, બાપા જોઈને જ લાગે લાલ ખોલા જેવું. એટલે અહીંયા છે ને ભાઈ કેમ એમ થયું કે એટલી ચટણી બદલી ગઈ એટલે
મેં આજ મન તો ન લાગ્યું.
નહીં જોશના નથી લાગ્યું, મને લાગે કે નહીં ફેમિલી હું જરીક જોઈને કહું. અને ભાઈ હવે ટોપડી મૂક હવે હે ભાઈ.
જો ઓટકાર આવી ગયો બસ. અત્યારે આવ્યો છે પરેશભાઈના ઘરે અને ભાઈ લાદીનું કામ કરવાનું છે, તો લાદીવાળા ભાઈ ને પરેશભાઈ માપ સાઈડ લઈ છે ને મમ્મી બેટા શું કહેવાય, આપણે લાદી કરી નાખવાની થાય ને હવે.
તમે બધા દોસ્તારો વાહે પડ્યા ને કે મારા ભાગલા છે તો હું તો ના જ પાડતી હતી.
નહીં નહીં, હવે પછી તું પોતા કરીને કરવા લાગે ને મમ્મીને.
તમને બધાયને સહી લોક કહી દે પછી મને કોણ દવાખાને લઈ જાહે?
નહીં નહીં, એમાં પણ આના કરતા સારું ને એમ કોઈક મહેમાન બેમાન આવે આપણે હવે.
હવે તમે મોટા ફેમસ થઈ ગયા ને એટલે તમારા ઘરે ઓલા કહું સેલિબ્રિટી વાળા કહું છે.
હા, સેલિબ્રિટી આવે તો વાંધો ના આવે ને એમ અમારે. એટલે આપણે લાદી ભાઈ આ બધીમાં માપ સાઈઝ લઈ લીધો.
keshurking આવવાનું છે.
હા જો ભાઈ કેસુર અત્યારે હું જોશના આવ્યા તો ભાઈ ખેતરની અંદર કેમ કે છે ને ભાઈ આ નળિયું બધી હતી ને ફેરવવાની હતી, એટલે આ બાજુ પી ગયું હતું, ઓલી બાજુ ભરાવાનું હતું. કે મેં જોશનાને કીધું જોશના નળી ફેરે તો જો ભાઈ આ નળીમાંથી છે ને ભાઈ કીડિયું નીકળ્યું જો આ બધીમાં ધોળે. તો જોશના મને કે તમે સાઈ ને કે મને કે કીડીયું વાળી નળી દીધી, એટલે એમને તેમ તું એમ કે સાઈને મને નળી કીડી વાળી દીધી, મને એવો કઈ શોખ હોય?
કરડી ગયું કેટલું. હા હા, તમે સાઈ નથી દીધી મને.
એટલે આપણે ક્યાંય એવો શોખ નતો. મેં તો કીધું કે તું આ પકડે ઓલી બાજુ લઈ લે ને એ જ નળીની અંદરમાં કીડિયું નીકળ્યું ને હજી જો એ ગોતે કે ક્યાંય ક્યાંય કે કરડ્યું, બહુ કરડી ગયું. કેટલું કરડી ગયું છે
મલ્લ કરડી ગયું.
એવા શરીરમાં કઈ કીડી કરે? આવા શરીરમાં ફેમિલી કઈ કીડી કઈ અસર કરે ભાઈ કમેન્ટ કરીને કહેજો. છો ફેમિલી હું ખેતરમાં આવું ને એટલે મારે એક જ રામાયણ હોય.
તઈ
હું હોય મને કહી દેજો ત્યારે શું કરવાનું છે.
પોપિયા પર ચડો.
જો ભાઈ આ મને પોપિયા પર રોશના ચડાવે છે અને જો ભાઈ અહીંયા 3-4 પાકેલ છે, જો એક તો ખાઈ પણ ગયા પક્ષી.
પક્ષીના ભાગનું હોય તો ખરો ને,
હવે આપણા ભાગના રિયાઈ પાલ લે
આપણા ભાગનું ભાગ લઈએ.
ભાઈ, અમારા ભાગના 2-3 વધ્યા ને એક બે પક્ષી ખાઈ ગયા તો રોશનાને પાડી દો. એ કામ કર તો આ લાકડી માર અને હું કેસ કરવા.
પકડ ચાલો.
હા હા મેડમ પાડે છે પોપિયું અને હું કેચ કરવાની તૈયારીમાં છે. જોશના શું થાય આવી જાય એ બાપા, આ તો કેરીની જેમ ઓલું થઈ ગયું. હાલે હાલે. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ મારા બાપાનો બાજરો છે ને તો ક્યારના છે ને ભાઈ મારા મા બાજરો ઓકારતા તો જો એ બાજરો ઓકારીને જાય ને બાજરો કેવો ભાઈ લે રાય. જો જોશના તે તારી જિંદગીમાં કદી બાજરો ઓકાર કેટલી વાર?
હા, અમે વાવ્યો તો એક વખત.
તમ તો આમ સાયકલા તો આમ તારી રાઈટથી વહી જતા છે કે તારો અવાજ એવો પહાડી છે બી જતા છે તો શું કરો ટેપો કાઢો ઢોલો કાઢો.
અમે રાયડો ન પાડી. ઓલે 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 ગોફણ હોય ને, ગોફણ રાખવાના, સબલાનું સબલું ભરી આવવાનું પાણાનો, ને એક ડબ્બો રાખવાનો ને બે લાકડીઓ.
એટલે ફેમિલી ડુંડામાંથી બાજરો જ ખેર નાખે ગોફાણું મારે એટલે બરાબર ને. આમે કહું જોશનાનો અવાજ સાંભળીને બે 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 વાર હાય તો કરતી છે તો સાયકલા શું કહેતા છે ખબર છે કે જોશના આવી ગયા હાલો ભાગો, એ કે બાજરો ખાવા નહીં દેગા.
હા, તો ન કરવાનું.
ફાઇનલ ફેમિલી જમી લીધું છે, નવરા થઈ ગયા છે અને બસ જો મેડમ તો ભાણા ઉટકે છે અને એટલા બધી ભાણા થઈ જશે. હાલ કેટલા ઉટકવા લાગુ કે વિસરવા લાગુ? અરે ભાઈ ભાઈ તો વાંધો ને, મેં કીધું ગદની એમ કહે તો કે વિસરવા લાગો, પણ એને ખબર છે કે ઉટકવા તો લાગવાના છે નહીં એટલે કે અને અટાણે ગોલો ખાવો. હજી જમીને ઊભા થયા બસ, જો ખાલી જમીને ઊભા થયા તો 10 વાગ્યા ફેમિલી. હે વાંધો નહીં, જોયું જાય, વાંધો નહીં જોઈએ બરાબર. બાકી ફેમિલી આજનો વ્લોગ કરી દઈએ છે એન્ડ. જય દ્વારકાધીશ, જય મા. જ્યાં સુધી નવો વ્લોગ લઈને આવું ક્યાં સુધી તમારા બધા ફેમિલી મેમ્બરનું ધ્યાન રાખજો અને જોશના ગોલો ખબરાવું કે નહીં એ હું છે ને કાલના વ્લોગમાં તમને કહી દઈ બધાને.